આજના આ રામનવમી વિશેષ વિડીયોમાં અમે એક એવા ઉપાય વિશે વાત કરીશું જે તમારા દીકરા કે દીકરીના લગ્નમાં આવી રહેલી વિક્ષેપો અને સમસ્યાઓને તરત દૂર કરી શકે છે. છ એપ્રિલ બે હજાર પચીસ એ રામનવમી છે, જે દિવસ ખાસ છે કેમ કે આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ પુષ્ય યોગ પણ બને છે. આ બહુમૂળી યોગોનો સંયોગ આપણી મુશ્કેલીઓ દૂર કરવા માટે એક સકારાત્મક તક પૂરી પાડે છે. તો જો તમે આજે આપેલા ઉપાયને અનુસરો તો વિશ્વાસ રાખો કે તમારા બાળકોના લગ્નના માર્ગમાં પડતી દરેક અડચણ દૂર થશે અને તેઓના લગ્ન જલ્દી અને સરળતાથી યોજાશે. શું મિત્રો, તમારા દીકરા અથવા દીકરીના લગ્નમાં બહુ વિક્ષેપ આવે છે અને જો મળે પણ કોઈ માગણી તો આગળ નથી વધતી? ઘણી વાર તો એવું પણ થાય છે કે લગ્ન નક્કી થવામાં થોડાક જ સમય બાકી હોય છતાં એ થઈ શકતા નથી. અને જો તમારી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય છે. તો મિત્રો, આજે અમે તમારા માટે એક ઉપાય લાવ્યા છીએ. આ ઉપાય સોમવારના દિવસે કરવો પડશે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિક્ષેપ દૂર થઈ જશે, જે બાધાઓ આવે છે તે બધું સમાપ્ત થઈ જશે. થોડા જ દિવસોમાં તમારી પાસે માંગો આવી જશે અને તેની સગાઈ અને લગ્ન નિશ્ચિત થઈ જશે. ઘણા માતાપિતાઓને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય છે, પણ જનજી કહેવું છે કે હવે તેમને ચિંતા કરવાની જરૂર નથી. જો તમે આ ઉપાય એકવાર કરો છો, આજે અમે એક એવા રહસ્યમય ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં અચાનક એક મોટો પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને જ્યારે તમારો દીકરો કે દીકરીનો લગ્નનો વિષય હોય ત્યારે આપને એવું લાગતું હોય છે કે બધું જ અલ્પકાલીન છે અને કોઈ સ્પષ્ટ પરિણામ મળે છે નહીં. પરંતુ આજે અમે એવા એક મંત્ર વિશે વાત કરી રહ્યા છીએ જે માત્ર સાત દિવસમાં તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી કરી શકે છે. અને આ બધું શક્ય બને છે, પરંતુ તેને માટે માત્ર તમારે તમારા મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ લાવવાનો છે, તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માંગો આવી જશે. જેથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો તો આ તક ચૂકી ન જવો. આ શુભ દિવસ જ્યારે સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ પુષ્ય યોગ સાથે ખાસ સંયોગ બની રહ્યો છે, એ એક એવું મોકાની છે જેમાં આપણે ભગવાન શ્રી રામના અદ્વિતીય જીવનના પાઠોને આપણા જીવનમાં લાવી શકીએ છીએ.
શ્રી રામના જીવનમાં તેમણે જે ધૈર્ય, સિદ્ધિ અને ન્યાયની લાગણી દાખવતા રહેતા હતા તે આપણી જીવનમાં પ્રેરણા બની શકે છે. તો મિત્રો, આગળ વધતા પહેલા આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય સિયા રામ ચોક્કસ લખી દેજો કે મિત્રો, રામની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. જ્યારે આપણા બાળકોના લગ્નમાં વારંવાર વિક્ષેપ અને અડચણો આવે છે, ત્યારે આપણે શ્રી રામની કૃપા અને ભક્તિમાં આ વિશ્વાસ રાખી તેમના માર્ગદર્શન અને ધૈર્યથી દરેક મુશ્કેલીમાંથી બાજુ પસાર થઈ શકીએ છીએ. આ શુભ યોગના પ્રસંગ પર તે માનો કે ભગવાન શ્રી રામની દયાળુતા અને આશીર્વાદથી સકારાત્મક પરિવર્તન થશે અને આ વિક્ષેપોને દૂર કરી શક્ય થશે કે બાળકોના લગ્ન સરળ અને સુખદ રીતે થઈ જવાની રાહ બને. આ ઉપાય જો બાળકો પોતે કરવા માંગે છે તો તેમણે સ્વતંત્ર રીતે પણ કરી શકે છે અને જો તેમાંથી ન થઈ શકતા હોય તો એવા સમયે માતાપિતાએ તેમના બાળકોના ઝડપી લગ્ન માટે આ ઉપાય જરૂરને જરૂર કરવા જોઈએ. ઘણીવાર વાત એવી હોય છે કે તમારા બાળકો દેખાતા સુંદર હોય છે, તેમની સારી જોબ હોય છે અથવા તો પોતાનું જ વ્યવસાય હોય છે. ભગવાનની કૃપાથી તમારો પૃષ્ઠભૂમિ પણ કરંટ હોય છે. આ બધું થવા છતાં ભલે લગ્ન માટેનો રિશ્તો પક્કો થવામાં વારંવાર અડચણો આવતી રહે છે. એ કેમ થાય છે? જન્મકુંડલીનો સાતમ ભાવ કે સાતમ ભાવનો સ્વામી જો વિભાજક ગ્રહોના અસર હેઠળ આવી જાય તો આ પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે સંબંધ કે માંગ આવશે, વાતો થાય છે, પરંતુ કોઈ પણ વાત કે સંબંધ કે માંગ સફળતા સુધી નહીં પહોંચી શકે. અને જો ઘણી વખત સંબંધ પાક્કો પણ થઈ જાય તો અંતે કોઈ ન કોઈ એવી વાત આવે છે જેનાથી રિશ્તો તૂટવાને લઈને આવે છે. ક્યારેક છોકરીના સંબંધી વાત ના માને, ક્યારેક ભાઈના સંબંધી વાત ના માને. જોવા માટે લોકો આવશે, જોશે અને જતા, પરંતુ તમને કોઈ પણ પ્રકારની સકારાત્મક જવાબ મળતા નથી. તમે રાહ જોઈતા રહેશો કે અહીં તો સંબંધ પક્કા થઈ જશે, પરંતુ અંતે જઈને વાત બગડે છે. કેટલાક એવા સંબંધો આવશે જે તમારી લવલના નથી, તમને ગમતા નથી, તો તમે તેમની તરફથી અટકાવી દો છો. અને કોઈ એવું સંબંધ જે તમારા લવલનો છે, તમારા બાળકો પણ ત્યાં જવા માંગે છે, તમે પણ ત્યાં જવા માંગો છો, તો એ સંબંધ આગળ સેટ નથી થતો. આવા પરિસ્થિતિમાં બાળકો તો નિરાશ થાય જ છે, પણ બાળકોને જોઈને માતાપિતા ઘણા વધુ પરેશાન થઈ જતા છે.
તો દર્શકો, જો તમે લોકો સાથે પણ આવી કોઈ પરિસ્થિતિ બની રહી છે તો આ વિડિયો પૂરો અવશ્ય જોઈ લો. જે ઉપાયો હું તમને જણાવવા જઈ રહ્યો છું તેને સારું સમજીને જરૂર કરો. ઉપાય જણાવીને પહેલા હું તમને વિનંતી કરું છું કે કે જો તમે ચેનલ પર નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જો આ ઉપાય એકવાર કરી લો તો થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે. તો મિત્રો, આગળ વધતા પહેલા આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય સિયા રામ ચોક્કસ લખી દેજો કે મિત્રો, રામની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. તો પ્રિય દર્શકો, ધ્યાનથી સાંભળજો. છ એપ્રિલ બે હજાર પચીસના રોજ રામનવમીના દિવસે આ ઉપાય તમે કરવાના છે અને આ ઉપાય હું તો કહું છું કે સવારે જ કરી લો, સાંજે પણ કરી શકો, કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ સવારે કરશો તો જે પરિણામ મળશે તે વધારે સારું છે. આ ઉપાય કરવા પહેલા તમને નાહવું પડશે. નહાઈને સાફસુથરા કપડાં પહેરી લેવા. કોશિશ કરજો કે આ દિવસે પીળા રંગના કપડાં પહેરો કે પછી રંગના. તમારા ઘરનું જે પૂજન મંદિર છે ત્યાં પાસે બેસવાનું છે. શું લઈને બેસવું છે તે નોંધો. તમારે એક થાલી લેવી છે. સ્ટીલની થાલી લઈ લો કે પિત્તળની, તાંબેની થાલી પણ ચાલશે. જો તમને કોઈ પણ થાલી મળે તેને લઈ લો. હવે ધ્યાને રાખો, આ થાલીમાં શું રાખવું છે. બસો પચીસ ગ્રામ ચણાની દાળ રાખવાની છે. જો તમારી આર્થિક સ્થિતિ સારી છે તો સવા કિલો ચણાની દાળ લઈ શકાય છે, નહીતર તો બસો પચીસ ગ્રામ ચણાની દાળ આ થાલીમાં મૂકી દો અને બિલકુલ સાફ કેલા રાખવા ભૂલશો નહીં. તે બધું આ થાળીમાં રાખી લો. આમ જોવું છે કે આ પછી હળદરની સાત ગાંઠો આ થાળીમાં મૂકો, બે બેસનના લાડુ પણ આ થાળામાં રાખો. આ બધું થાળીમાં રાખ્યા પછી તમારા ઘરના પૂજા મંદિરામાં બેસી જાઓ. પૂજા મંદિરામાં એક શુદ્ધ દેશી ઘીનું દીપક મૂકજો અને પહેલા ગણપતિ ભગવાનથી પ્રાર્થના કરો કે હે ગણપતિ ભગવાન, આજે હું આ ઉપાય કરી રહ્યો રહી છું, કૃપા કરી મને આમાં સફળતા આપો. પ્રાર્થના કર્યા પછી આ જે થાલી છે તે પૂજા મંદિરના અંદરના જગ્યા પર રાખી દઈજીએ અને ભગવાન રામ અને માતા સીતા સાથે પ્રાર્થના કરીએ.
લગ્ન માટે લક્ષ્મી નારાયણ ભગવાનને પણ પ્રાર્થના કરો, રાધા કૃષ્ણજીને પણ યાદ કરો અને મા દુર્ગાને પણ પ્રાર્થના કરી જ્યો. તમારો જે ઈષ્ટદેવ છે તેની પણ પ્રાર્થના કરો. જો તમારામાં ભાવ હશે તો તમારી પ્રાર્થના ચોક્કસ સ્વીકૃત થશે. જો તમે બાળક છો તો તમારી વહેલા લગ્ન માટે પ્રાર્થના કરો. અને જો તમે માતાપિતા છો અને આ ઉપાય કરી રહ્યા છો તો બાળકોના ત્વરિત વિવાહ માટે આ પ્રાર્થના કરો. પ્રાર્થના કર્યા પછી હું એક મંત્ર જણાવી રહ્યો છું. આ મંત્ર તમારે બોલવો છે અને જાપ કરવો છે. તો મિત્રો, આગળ વધતા પહેલા આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય સિયા રામ ચોક્કસ લખી દેજો કે મિત્રો, રામની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. મંત્ર શું છે હું તેનું ઉચ્ચારણ કરી દઉં છું, ભમભમ કરો. મંત્ર છે શ્રી રામ રામ રામેતિ રામે રામે મન સહસ્ર નામ તુલ્યમ શ્રી રામ નામ વર અન્ને. આ મંત્ર તમારે એકસો આઠ વખત બોલવો છે અને જો તમને એકસો આઠ વખત બોલવાનો સમય નહીં મળતો હોય તો તમારે આ મંત્રને કંટ્રોલમાં બોલવું જોઈએ. અગિયાર વાર જરૂર બોલો, એકવીસ વાર બોલી શકો છો, એકતાલીસ વાર બોલી શકો છો, પરંતુ ઓછામાં ઓછા અગિયાર વાર તો આ મંત્ર જરૂર બોલો. અને એક વાર ફરીથી હાથ જોડીને તમે વહેલા લગ્ન માટે પ્રાર્થના કરવી છે. આ બધા વાતો તમે સમજી ગયા હશો. હવે આગળ શું કરવું એ સાંભળો. આ થાળીમાં જે વસ્તુઓ રાખી છે તેનું તમારે શું કરવા છે એ ધ્યાનથી સાંભળો. તમારે ત્રણથી ચાર વિકલ્પ આપું છું, જે પણ તમને ગમે છે તે તમે કરી શકો છો. જ્યાં પણ તમે રહેતા હો ત્યાંના આસપાસ કોઈ એવા મંદિરામાં જ્યાં ભગવાન રામ અને માતા સીતાની પ્રતિમાઓ હોય ત્યાં જા. તમારું સામાન લઈ જાઓ. હવે આ થાળી ઢવો, થાળી લઈને જા. જો કે તમે આ થાળીના સામાનને કોઈ પ્લાસ્ટિક થેલામાં મૂકી પણ લઈ જઈ શકો છો. હવે સૌથી પહેલા વિકલ્પ શું છે? ભગવાન રામ અને સીતા માતાની પ્રતિમા કોઈ મંદિરામાં તમારી આજુબાજુ હોય ત્યાં જઈને તમે એ સામાન રખી શકો છો. અને જો ભગવાન રામ અને સીતા માતા ન હોય તો ભગવાન લક્ષ્મીનારાયણની પ્રતિમા હોય તો ત્યાં પણ રાખી શકો છો. જો એ પણ ન હોય તો રાધા કૃષ્ણની પ્રતિમાના આગળ પણ રાખી શકો છો. હવે ઘણીવાર આવું થાય છે કે પ્રતિમાઓ વચ્ચે પર હોતી હોય તો ત્યાં સુધી જવું શક્ય નથી, તો પછી મંદિરામાં જે પૂજારી હશે તે આ તમામ સામગ્રી પૂજારીને આપો.
પૂજારી ભગવાનના પગના નીચે રાખી દેશે. ઈચ્છા મુજબ દક્ષિણા જરૂર આપો, અગિયાર રૂપિયા, એકવીસ રૂપિયા, એકાવન રૂપિયા, એકસો એક રૂપિયા, તમારી મરજી. દક્ષિણા જરૂર મૂકવી, એ સામગ્રી સાથે દક્ષિણા પણ આપવી. અને એક વાર ફરીથી હાથ જોડીને મંદિરામાં જ હાથ જોડીને તમારી ઈચ્છા ભગવાન સામે કહો. ઝડપથી લગ્ન માટે પ્રાર્થના કરવી છે. બાળક જાતે હોય તો પોતાની માટે કરવી છે, માતા પિતા હોય તો બાળકો માટે કરવી છે. તો આ રીતે આ ઉપાય તમે કરી શકો છો. તો માનું કે તમે એવી જગ્યા પર રહ્યા છો જ્યાં મંદિરો નથી ને ભગવાન રામ અને સીતા કે દેવી લક્ષ્મી નારાયણના મંદિરો નથી અને રાધા કૃષ્ણની પણ નથી, તો પછી તમે શું કરશો? એવી સ્થિતિમાં જો નજીકમાં કોઈની નદી કે નહેરામાં પ્રવાહિત પાણી હોય તો તમે તે પાણીમાં તમારી ઈચ્છાઓની વાત કરતા આ વસ્તુઓ જળ પ્રવાહ કરી શકો છો. આ રીતે આ ઉપાયને તમે કરવો છે. એક દિવસમાં સર્વાર્થી સિદ્ધિ યોગ અને રવિ પુષ્યા યોગ આવી રહ્યા છે, સાથે રામનવમીનો દિવસ પણ છે ને તમારે ખબર છે કે આ સરસ યોગ બની રહ્યો છે. તો આ સારી તમારા માટેના યોગમાં ઉપાય જરૂર કરો. હવે બીજા ઉપાયની વાત કરીએ. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે છોકરો કે છોકરીને જોવા આવે છે, પછી વાત પણ આગળ વધે છે અને બધું બરાબર મનાઈ જાય છે કે હવે આ સંબંધ નક્કી થશે. પણ જ્યારે અંતમાં વાત આવે છે ત્યારે એ વાત ચાલી જતી નથી. ક્યારેક દાજિયા અવરોધો આવી જાય છે, જેના કારણે સગાઈમાં વારંવાર બાધા આવે છે. છોકરો કે છોકરીને જોઈ લેવાના હોય છે, પરંતુ જોવાનું જ રહી જાય છે. ત્યાર પછી વાત આગળ વધી જતી નથી અને એ લોકો પાસેથી કોઈ સારું જવાબ મળતું નથી. તો આવી બધી સમસ્યાઓ ટકરાતી હોય છે અને એટલે લોકો ક્યારેક બહુ મેટા રહે છે, ચિંતામાં આવી જતા હોય છે અને છોકરા કે છોકરીની ઉંમર વધતી જ રહે છે. ત્યારે મિત્રો, આપણે તમને એક ઉપાય જણાવીએ છીએ જે તમારે જરૂરથી કરવો જોઈએ. જો તમે આ ઉપાય સોમવારના દિવસે કરી લેશો તો ભગવાન શંકર અને લક્ષ્મી માતાની કૃપાથી હું જણાવું છું કે તમારા ઘરામાં માંગલિક કાર્ય શરૂ થાય છે. જો આ ઉપાય એક વાર કરી લો તો થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે. તો મિત્રો, આ વિડિયો પૂરો જોવો. આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય સિયા રામ ચોક્કસ લખી દેજો કે મિત્રો, રામની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. આજે અમે વાત કરીશું રામનવમી કે નવરાત્રીમાં કરતા નવ ઉપાયની.
હું નાના ઉપાય આપશું. માતા પિતા ખૂબ જ ચિંતા કરે છે અને છોકરાઓ અને છોકરીઓ પણ ચિંતા ધરાવે છે. આ ઉપાય છોકરો કે હોકરીએ સ્વયં કરવો જોઈએ પોતાના હાથથી. તેમને લગ્નને લઈને એક આશા અને ઊર્જા હોય છે. જો તેઓ આ કરે છે તો માતાજી ઝડપથી સાંભળી લે છે. કોઈ કારણસર કે વખતમાં છોકરો અથવા છોકરી કોઈ વિદેશમાં રહે છે કે બહાર નોકરી કરે છે, કોઈ પણ કારણ હોઈ શકે છે. આ ઉપાય માતા ખાસ કરે છે, કેમ કે માતાના અંદર માર્ગ પોતાના બાળકોને વહુ કે દામાડો માણવા માટેની ઈચ્છા હોય છે, તે કોઈ પણ અન્ય વ્યક્તિ જોઈએ નહીં. માતા આ ખાસ ઉપાય કરે છે અને પિતાજીએ પણ આ ઉપાય કરી શકે છે, અથવા કુટુંબમાં કોઈ પણ સગા સંબંધીઓ હોય, જો તેમાં સ્ત્રી હોય તો આ ઉપાય તેમના માટે ખાસ છે. જો તમે આ ઉપાય કરશો તો તમારી ઈચ્છા પૂરી થશે. શું કરવું છે? સરળ છે. તમારે તમારા ઘરના મંદિરમાં કેટલીક વસ્તુઓ પૂરી શ્રદ્ધા સાથે અર્પણ કરવી છે. તો કોઈ પણ દિવસે તમારું સ્નાન કર્યા પછી તમારું ઘરામના મંદિર ખાતે ઘીનું દીવો બળવો. ગણપતિ મહારાજને નમસ્કાર કરજો, તેમને કદી નહીં ભૂલવું. પ્રાર્થના કરજો, પછી પૂજા પણ કરો. ગણપતિ બાપાને યાદ રાખજો, કારણ કે શુભ કાર્ય માટે હંમેશા ગણપતિ બાપાની પૂજા કરવી છે અને માતાજીને ઘરના મંદિરામાં તે તસવીર હોય કે મૂર્તિ કરવાની છે. તે મૂર્તિની પાસે તમારો ચાંદીનો સિક્કો હોય કે કંઈ ન મળે તો દસ રૂપિયા અને એક રૂપિયોનો નાણો રાખો. એ મહાલક્ષ્મીજી માટે છે, જેના અવનવા રહેણાંક હોય છે. તમે એ વસ્તુને તેમને અર્પણ કરી શકો છો. સૌથી પહેલા વસ્તુ એ છે કુમકુમ. આ લાલ રંગનો કુમકુમ છે, જે શુભકામનાઓનું પ્રતીક છે. તે તમારે માતા સાથે અર્પણ કરવું છે. જ્યારે અમે તિલક કરીએ છું ત્યારે આપણા નસીબ ખુલે છે, માથું ચમકે છે અને તમારું સૌભાગ્ય ફૂલે છે. ત્યારબાદ અમારે અર્પણ કરવા માટે પચાસ ગ્રામ અક્ષત, ભીમા ચોખા લઈ લેવી જોઈએ, જેમાં અગિયાર દાણા હોવા જોઈએ, જે ભાંગી ગયેલ નથી એ જ અક્ષત કહેવાય છે. તે અક્ષત તમારે અર્પણ કરવું છે. અક્ષત ચડાવવાથી આપણા ઘરામાં લાંબુ આયુષ્ય મળે છે. પછી અમારે પુષ્પ અર્પણ કરવા જોઈએ. બે અથવા પાંચ લાલ પુષ્પ જે તમારી સંભાવના હોય તે અર્પણ કરો. ઘણા લોકોને લાલ પુષ્પ નથી મળી પડતા તો તમે કોઈ પ્રકારનું પુષ્પ આપી શકો છો, પીળું કે સફેદ. પણ પૂરપાટ શ્રદ્ધા સાથે અર્પણ કરવું મહત્વનું છે, કારણ કે આ દિવસ બહુ ખાસ છે. પુષ્પો પછી માજીને અર્પણ કરવું છે.
મીઠાઈમાં તમે કાંઈ પણ અર્પણ કરી શકો છો. ખીર, લાડુ અથવા મીઠાઈ, જેમ કે પેડા, ખીર અર્પણ કરો, લાડુ પીળા કે લાલ અર્પણ કરો, તો એ રીતે અમારા ઘરે શુભ પ્રસંગની શરૂઆત થઈ જાય છે. અને એક ખાસ વસ્તુ છે જેણે અર્પણ કરવી છે, એક ચુંદરી, તે ખરેખર અર્પણ કરવી જોઈએ. શક્તિ હોય તો સંપૂર્ણ તો સાડી લાવજો, અર્પણ કરવા માટે સગવડ ધરાવ્યું હોય તો. અને જો શક્તિ ન હોય તો એક ચુંદરી અર્પણ કરો. પૂરી શ્રદ્ધાથી અર્પણ કરો અને કહો કે તમારા જન્મ કુંડળીમાં જે પણ ખામી છે, રાહુ, કેતુ, માઘલ જેવી બધા દૂર કરશે અને લગ્ન જલ્દી થાય. પુણ્યકાર્ય હૂંચ રાખીને કરશો તો નવરાત્રિની અંદર જ સંબંધ આવી જશે. અને જો સંબંધ તમને ગમે છે તો જો આંખમાં આંસુ આવી જાય તો બહુ સારું છે, કારણ કે તમારીએ કરેલી પ્રાર્થના સ્વીકારી લેવામાં આવી છે. જોવું, ઘણા લોકો દરરોજ પૂજા કરે છે તો પણ મોટા ભાગે રસોતા નથી, પરંતુ જો તેમના આંસુ આવે છે તો તે દેખી જાય છે કે તેમની પૂજા સાચી છે અને તેમની આત્મા ભગવાન સાથે જોડાઈ ગઈ છે. એટલે જો દિવસે તમારી આંખમાં આંસુ આવી ગયા તો એ વાતનો અર્થ એ છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. આ એક મહાત્મ્યનો દિવસ છે, આથી મોટો દિવસ મળશે નહીં. આ વિક્ષેપો અને મુશ્કેલીઓ દૂર કરવા માટે આપેલા ઉપાયનો અનુસરો અને ભગવાન શ્રી રામની કૃપા ઉપર વિશ્વાસ રાખો. એમની દયાળુતા અને આશીર્વાદથી તમારા બાળકોના લગ્નમાં આવેલું દરેક વિક્ષેપ દૂર થશે અને તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમર્પણની નવા રાહે પ્રગતિ થશે. તો આજે જ આ ઉપાયનો લાભ લો અને શ્રદ્ધા સાથે ભગવાનની ભક્તિમાં આગળ વધો. મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.